શું મિત્રો, તમને ખબર છે કે દુનિયામાં અમુક એવી પ્રજાતિની ગાયો પણ છે જે તેના એકવારમાં 50 લીટર દૂધ આપી શકે છે? તો આવો જણાવો ગાયોની પાંચ સૌથી વધુ દૂધ આપનારી પ્રજાતિઓ વિશે, જે ડેરી ઉદ્યોગમાં સૌથી વિશેષ માનવામાં આવે છે. એટલા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હોલ્સ્ટીન ફ્રીઝન. જો મિત્રો, ગાયની આ પ્રજાતિની વાત કરીએ તો આ મુખ્ય રૂપે સ્વિટ્ઝરલેન્ડની છે. આ ગાય તેના વધુ દૂધ ઉત્પાદન માટે પ્રખ્યાત છે. સાથે મિત્રો, એક દિવસમાં આ ગાય 40થી 50 લીટર દૂધ આપી શકે છે. સફેદ અને કાળા રંગની આ ગાયને મિલ્ક મશીન પણ કહેવામાં આવે છે. જર્સી ગાય. બીજા નંબર ઉપર આવે છે જર્સી ગાય, જે ઇંગ્લેન્ડના જર્સીલેન્ડથી આવે છે. આ ગાય તેના દૂધની સાથે મલાઈદાર ફેટયુક્ત ગુણવત્તા માટે પણ પ્રખ્યાત છે. એક દિવસમાં આ ગાય 20થી 25 લીટર દૂધ આપી શકે છે. આનું દૂધ ઘી અને માખણ બનાવવા માટે ખૂબ સારું ગણાય છે. મિત્રો, મેં આગળ પણ જર્સી ગાય વિશે એક વિડીયો બનાવેલો છે, જે તમે ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. ગીર ગાય. મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે ગીર ગાય, જે ભારતની દેશી પ્રજાતિઓમાંની એક છે. મિત્રો, આપણા ગુજરાતના ગીર જંગલોમાંથી આવતી આ ગીર ગાય લગભગ દરરોજ 15થી 20 લીટર દૂધ આપે છે. સાથે મિત્રો, આનું દૂધ A2 પ્રોટીનથી ભરપૂર હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે. બ્રાઉન સ્વિસ. તો મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે બ્રાઉન સ્વિસ, જે મુખ્યત્વે સ્વિટ્ઝરલેન્ડની છે. આ ગાય દરરોજ 30થી 35 લીટર દૂધ આપવાની ક્ષમતા રાખે છે. આના દૂધમાં પ્રોટીન અને ફેટની માત્રા સંતુલિત હોય છે, જેનાથી પનીર અને દહીં ખૂબ સારું બને છે. રેડ સિંધી. મિત્રો, હવે છેલ્લે પાંચમા નંબર ઉપર આવે છે રેડ સિંધી, જે પાકિસ્તાન અને ભારતમાં જોવા મળે છે. સાથે મિત્રો, આ ગાય દરરોજ 12થી 15 લીટર દૂધ આપે છે અને ખરાબ વાતાવરણમાં પણ ખુદને સંતુલિત રાખે છે. મિત્રો, આનું દૂધ પણ A2 પ્રોટીનથી ભરપૂર હોય છે. તો મિત્રો, આ હતી દુનિયાની સૌથી વધુ દૂધ આપનારી ગાયોની પાંચ પ્રજાતિ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.